આદિવાસી વિસ્તારોમાં શિક્ષકો નથી, શાળાઓ નથી, યુવાનોને રોજગાર નથી, સિંચાઈના પાણી નથી, નલ સે જલમાં પીવાના પાણી નથી આવતા, આરોગ્યમાં ડોક્ટરો નથી, સાધનો નથી, અપડાઉન કરતા બાળકો માટે બસો નથી. તો બજેટ સત્રમાં આ બધી રજૂઆતો કરવાના બદલે ભરૂચ લોકસભાના સાંસદ ત્યાં બપોરનું ભાણું ખાઈને મસ્ત મજાની નીંદર લઈ રહ્યા છે. તો અમે તો પહેલા પણ કીધું હતું કે ભાઈ, તમારી હવે મનસુખ દાદાની ઉંમર થઈ છે તો અમને તક આપો, સમાજનું કામ કરવા અમે પણ સક્ષમ છે. છતાંય નથી માન્યા અને નાંદુરસ્ત તબિયત હોવાના નાતે એમ કરીને અહીંયા કોઈ ઊંઘવા નથી દેતું, એટલે દિલ્હી જઈને મસ્ત નીંદર માણે છે. એટલે હવે લોકોએ વિચારવાનું રહ્યું કે આવનાર દિવસોમાં ત્રીસ વર્ષથી મનસુખ દાદાએ આ જ કામ કર્યું છે, ત્યાં જવાનું, બપોરનું ભાણું ખાઈ લેવાનું ને નીંદર માણવાની. એટલે હવે લોકોએ જાગવું પડશે કે ત્યાં લોકસભામાં જઈને નીંદર માણવા વાળા લોકોને લાવવાના છે, વિધાનસભામાં જઈને નીંદર માણવા વાળા લોકોને લાવવાના છે કે લોકોની કપરી પરિસ્થિતિ સાથે ઉભા રહેવા લોકોને લાવવાના છે. એટલે આ બહુ ગંભીર બાબત છે. જ્યારે બજેટની ચર્ચા થતી હોય અને આપણા પ્રતિનિધિ નીંદર મારતા હોય એને ક્યારે અમે ચલાવી લેવાય નહીં.
ચૈતર વસાવા એમને ઉઠાડશે?
ચોક્કસ, અમે કામ કરીએ છીએ એટલે એમના ઉજાગરા વધવાના છે. કેમ કે લોકો, અમે લોકસભા લડ્યા અને થોડા મતથી હારેલા છે, છતાં અંકલેશ્વર ભરૂચ અમે લોકોની પડખે ઉભા રહીએ છીએ. એટલે લોકો એમને ફોન કરે છે, પેલા હારેલા ઉમેદવાર આવ્યા છે તો તમે ક્યાં છો? એટલે કદાચ એમના ઉજાગરા વધી ગયા હશે એવું અમને લાગે છે.
અમારા ભાજપના જ નેતાઓએ ભરૂચ લોકસભામાં જે કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના કેટલાક સંગઠનો એ બધાએ ભેગા મળીને મને હરાવવા માટે આકાશ પાતાળ એક કર્યા. એમાં કેટલાક અમારા ભાજપના પણ કેટલાક નેતાઓ હતા, એમાંના કેટલાક લોકો આવું પોસ્ટ કરે અને આવા લોકોને સપોર્ટ કરે કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, કેટલાક સંગઠનો અને કેટલાક અમારા પાર્ટીના કેટલાક લોકો કોઈ બી સંજોગોમાં મનસુખભાઈ જીતવો ના જોઈએ, ભાજપ જીતવો ના જોઈએ, એના માટે પૂરી તાકાત લગાડી રહ્યા હતા અને મને ખબર પડી. એટલે મેં સખત મહેનત કરી છે. રાત્રે ત્રણ રાત્રો ઊંઘો નથી મેં. ગાડીમાં કંઈ ઊંઘી ગયો છે એ જ ગાડીમાં, બાકી ત્રણ રાત મેં ઊંઘ્યો નથી. આ જીત સીટ જીતવા માટે બધી જ તાકાત મેં લગાડી છે. મારા નજીકના મિત્રોના તાકાતથી, પાર્ટીના કેટલાક વફાદાર લોકોના સહયોગથી, સહકારથી આ સીટ જીત્યો છે. બાકી મને બધા પતાવવા માટે પડ્યા હતા.